નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના પ્રશ્ન જોઈશું. તો પ્રશ્ન નંબર 1, સરસ્વતી મંદિર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે ડી, સિદ્ધપુર. પ્રશ્ન નંબર 2, પિંગલસિંહ ગઢવીનું નામ કયા ક્ષેત્રે જાણીતું છે? તો તેમાં આવશે સી, લોક સાહિત્ય ક્ષેત્રે. પ્રશ્ન નંબર 3, સુજની ઉદ્યોગ ક્યાં વિકસ્યો છે? તો તેમાં આવશે સી, ભરૂચ. પ્રશ્ન નંબર 4, કજરી શું છે? તો તેમાં આવશે સી, એક પ્રકારનું કાપડ છે. પ્રશ્ન નંબર 5, વલ્લભ મેવાડાનું શું પ્રખ્યાત છે? તો તેમાં આવશે બી, ગરબો. પ્રશ્ન નંબર 6, બાર્ટન લાઇબ્રેરી ક્યાં આવેલી છે? તો તેમાં આવશે સી, ભાવનગર. પ્રશ્ન નંબર 7, દક્ષિણ ગુજરાતમાં બોલાતી બોલી કયા નામે બોલાય છે? તો તેમાં આવશે સી, સુરતી. પ્રશ્ન નંબર 8, સરસવણી ગામે ગુજરાતના કયા લોકસેવક જન્મ્યા હતા? તો તેમાં આવશે એ, રવિશંકર મહારાજ. પ્રશ્ન નંબર 9, પ્રભવાવડી તીર્થ સ્થળ શેના માટે જાણીતું છે? તો તેમાં આવશે સી, સંત અમરદેવીદાસની જગ્યા. પ્રશ્ન નંબર 10, ભારતના સાંસ્કૃતિક મેળા તરીકે કયો મેળો ઓળખાય છે? તો તેમાં આવશે સી, માધવપુરનો મેળો. પ્રશ્ન નંબર 11, દિયોદર તાલુકો ગુજરાત રાજ્યના કયા જિલ્લામાં આવેલો છે? તો તેમાં આવશે એ, બનાસકાંઠા. પ્રશ્ન નંબર 12, ગુજરાતની કઈ વાવને વિશ્વ વિરાસતમાં સ્થાન મળ્યું છે? તો તેમાં આવશે બી, રાણકી વાવ. પ્રશ્ન નંબર 13, કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તો તેમાં આવશે ડી, વડનગર. પ્રશ્ન નંબર 14, હરિશ્ચંદ્રની ચોરી નામે ઓળખાતું તોરણ ક્યાં આવેલું છે?
તો તેમાં આવશે સી શામળાજી. પ્રશ્ન નંબર 15, બૌદ્ધ દેવી તારાની મૂર્તિ ક્યાં આવેલી છે? તો તેમાં આવશે એ તારંગા. પ્રશ્ન નંબર 16, અમદાવાદના ઝૂલતા મિનારા ક્યાં આવેલા છે? તો તેમાં આવશે બી કાલુપુર. પ્રશ્ન નંબર 17, પ્રસિદ્ધ નવલખા મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો તેમાં આવશે બી દેવભૂમિ દ્વારકા. પ્રશ્ન નંબર 18, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો તેમાં આવશે સી પુષ્પાવતી. પ્રશ્ન નંબર 19, ગિરનાર ઉપર કયા સંપ્રદાયના દેરા આવેલા છે? તો તેમાં આવશે બી જૈન સંપ્રદાય. પ્રશ્ન નંબર 20, શબરીધામ મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો તેમાં આવશે સી ડાંગ. પ્રશ્ન નંબર 21, ધ્યાન તળાવ કયા સ્થળ નજીક આવેલું છે? તો તેમાં આવશે બી ડભોઈ. પ્રશ્ન નંબર 22, સિંધુ સંસ્કૃતિનું પુરાતન સ્થળ દેસલપર ક્યાં આવેલું છે? તો તેમાં આવશે સી કચ્છ. પ્રશ્ન નંબર 23, નીલમબાગ પેલેસ કયા શહેરમાં આવેલ છે? તો તેમાં આવશે સી ભાવનગર. પ્રશ્ન નંબર 24, તરણેતરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો તેમાં આવશે સી સુરેન્દ્રનગર. પ્રશ્ન નંબર 25, ખારા ઘોડા શું છે? તો તેમાં આવશે સી સ્થળનું નામ છે. પ્રશ્ન નંબર 26, પાટણ કઈ નદીના કિનારે વસેલું છે? તો તેમાં આવશે બી સરસ્વતી. પ્રશ્ન નંબર 27, ગુજરાતનો સૌથી મોટો સોલાર પાવર પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો તેમાં આવશે બી સારણકા. પ્રશ્ન નંબર 28, વાવ તાલુકાના ઠાકોરોનું કયું નૃત્ય જાણીતું છે? તો તેમાં આવશે સી મેરાયો નૃત્ય. પ્રશ્ન નંબર 29, અંબાજી તીર્થધામ કઈ પર્વતમાળામાં આવેલું છે? તો તેમાં આવશે એ અરવલ્લી. પ્રશ્ન નંબર 30, પોળાના જંગલો ગુજરાતના કયા તાલુકામાં આવેલા છે?
તો તેમાં આવશે બી, વિજયનગર. Thank you.